દાહોદ પોલીસે નકલી ચલણી નોટોનો પર્દાફાશ કરી મોટી સફળતા મેળવી છે. દાહોદના ફતેપુરા તાલુકાના લીંબડિયા ગામમાં એક મકાનમાં નકલી ચલણી નોટો છાપવાની ખાનગી રાહે બાતમી મળી હતી અને આ બાતમીના આધારે એલસીબી અને એસઓજીની ટીમે રેડ પાડી હતી. જોકે રેડ પાડતા નકલી ચલણી નોટોનું લેપટોપ, પ્રિન્ટર તેમજ નોટો છાપવા માટેના કાગળ તે સાથે રૂપિયા એકવીસ હજાર રોકડા મળ્યા હતા. દાહોદ પોલીસે આ તમામ મુદ્દામાલ જપ્ત કરી ચલણી નકલી નોટો છે તેનો પર્દાફાશ કર્યો હતો અને મોટી સફળતા મેળવી છે.
દાહોદ જિલ્લા police L C B P I Sanjay Gameti, P S I S O G Siddharaj Rana અને એમની ટીમોને ટેકનિકલ સોર્સથી માહિતી પ્રાપ્ત થયેલી કે હુસેન પીરા નામનો શખ્સ, જે તેલંગાનામાં ઓગણસાઠ લાખ રૂપિયાની એફઆઈસીએન એટલે ફેક કરન્સી કેસમાં ડિસેમ્બર બે હજાર ચોવીસમાં પકડાયેલો, તેના દાહોદ જિલ્લા ખાતેના સંપર્કો છે. આ બાબત ઉપર ટેકનિકલ કામ કરતા ધ્યાનમાં આવ્યું કે હુસેન પીરા બે હજાર ત્રેવીસના દસમા મહિનાથી દાહોદ જિલ્લામાં આવતો જતો હતો, દાહોદના લોકોને મળતો હતો. મીનવાઇલ રાજસ્થાન પોલીસ દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો એ કેસમાં પણ સંલગ્ન લોકોના નામ ધ્યાન પર આવ્યા. ત્યારબાદ આ તમામ બાબતોનું ટેકનિકલ એનાલિસિસ કરતા પોલીસને શંકા ગઈ કે કાનજીભાઈ નામનો ઈસમ જે છે, જે પોતે ફતેપુરા તાલુકાના લીમડિયા ગામમાં રહે છે, ખામજીભાઈ કાનજીભાઈ કુમાભાઈ ગરાસિયા, જે પોતે એસટીમાં નોકરી કરે છે, એ હુસેન પીરાના મહત્તમ સંપર્કમાં રહેલ વ્યક્તિ હતા અને શંકાની સોય તેમના પર જતા એલસીબીના પીઆઈ એસ જે રાઠોડ દ્વારા તેમના ઘરે પંચોની રૂબરૂમાં રેડ કરતા આશરે એકવીસ હજારની નકલી નોટો, નોટમાં લગાડવામાં આવતો થ્રેડ.
કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.